Hello, good morning, જય શ્રી કૃષ્ણ ભાઈઓ બહેનો ને બનેવીઓ, કેમ છો બધા મજામાં? તો ચલો આજે ફરીથી એક સવાર, નવી સવાર નવી ઉમંગ સાથે પડી ગઈ છે.
હજી એની નથી પડી.
દૃષ્ટિ શું કરે બકા? એ મોઢા ખોલી ખોલીને શું અરીસામાં શું કરતી હતી અત્યારે તું?
પોતાની હાડતી.
હા,
પોતાની જાતને જોતી હતી આમ
ઓકે, શું લાગ્યું તને તો તારી જાતે જ જોઈને?
કે મારી આંખો બહુ મોટી મોટી.
એ તો તારી માં તને વર્ષોથી કહે કે તારી આંખો મોટી છે એમ.
હા, પણ એ ફીલ કરતી હતી કે
એટલે ડરવાનો ટ્રાય કરતી હતી કે તું તારી તું તારી આંખોથી ડરી જાય છે એમ.
ઊભી થઈને ફીલ કર.
ના ના, હું કઈ ડરતી નથી, હું તો કોઈનાથી નહીં ડરતી તમારા સિવાય.
આમ હા, નથી ડરતી, મન તો ક્યાંય મૂકી આવે એવી છે.
અચ્છા, મમ્મીથી નથી ડરતી એમ?
ના હોય તમારી જેટલો વાલ.
હવે જો
ઓ my God mummy,
Oh my God, મારા સિવાય કોઈથી ડરતી જ નથી બોલવા.
બોલો જ.
સાચે કોઈ નથી નહીં ડરતી. એટલે આમ ઘણી વાર તે મમ્મી બહુ જ હાઈપ હોય ને ગુસ્સામાં ત્યારે થોડું લાગી જાય, બાકી આમ કઈ નહીં, ગુસ્સો કરે તો બી વાલ જ આવે.
તારા ગુસ્સામાં પણ વાલ છે જો,
માર તો કોઈ માર તો કઈ કિંમત જ નથી જો.
તારા ગુસ્સામાં પણ વાલ છે.
હા બરાબર.
હમ.
ગઈકાલે તમે સુતા હતા ને તો મમ્મી તમને વાલથી ઉઠાડતા હતા, અને હું બી સૂતી હોઉં ને તો મમ્મી વાલથી ઉઠાડે ને તો હું પૂછ્યું કે આટલો બધો વાલ ક્યાંથી આવે છે તમારો? મને કે હું માં છું ને એટલે.
અચ્છા, વાહ, માં
માં માં માં.
માં ઓ માં, મેં તેરે દિલ કા ટુકડા.
હવાર હવારમાં બે ટોર્ચર ના કરો મને. હાલો ઓફિસ જવાનું છે, લેટ થશે, ચલો જલ્દી. ખસો ખસો ખસો.
તું બી તારે કયું ખસો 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 જવું જા, બ્રશ કર.
હા,
હા પરાણે
જા બેન જલ્દી બ્રશ કર, દૂધ તૈયાર છે.
મમ્મીને કયો મારો ઉપવાસ છે?
હે
મમ્મીને કયો.
ઋષિનો અપવાસ છે ભાઈ, એને સાદું સફેદ દૂધ આપ, આ મને આપી દે.
ના, દૂધ જ નથી, દૂધ ઉપવાસ છે.
ઉપવાસ રાખવો હોય તો બધાને રાખવાનો, બોલ.
હા, એ તો બધાને ચાલશે મને.
હા ને ડન. આજે ફ્રાઈડે છે, લાપેનોઝમાં ડીલ છે, વન ઓન વન.
ફ્રાઈડે છે.
એ ના, એ તો દૂધ ઉપવાસ હતો.
ઉપવાસ એટલે ઉપવાસ. મેં તને એ જ કીધું કે ઉપવાસ રાખવો હોય તો બધામાં ઉપવાસ રાખવાનો, અને તે માન્યું તું.
તો આવી રીતે નહીં કરવાનું, ફાયદો થોડો ઉઠાવવાનો હોય પછી
તો એ
હા તો આપણે જઈએ ત્યાં નારાયણપુરા લાપીનોઝ બર્ન ટુ હેલ.
સવા અત્યારે તો મારે ઓફિસ જવાનું છે, સાંજે આપણે રિટર્નમાં સીધા મને ત્યાં જ લઈ જજો. આમે આમ તો ઉપવાસ છે, આ તો ખાશે પીશે નહીં.
ખાશે નહીં, બરાબર.
બપોર સુધી.
હા, તો બપોરે એક કામ કરીએ, લંચ બ્રેકમાં છે ને એવું હશે તો હું બહાર આવી જઈશ.
ના, અત્યાર સુધીનો છે, બ્રેકફાસ્ટ સુધીનો છે. મમ્મી, દૂધ ઉપવાસ છે, બીજું કઈ ખાવા પીવાનો ઉપવાસ નથી.
તારે તું બ્રશ કરવા જાય છે? તારે બ્રશ બાકી છે? તો બંને અંદર આજુબાજુમાં ઉભા રહીને કરી નાખો એટલે પતી જાય ફટાફટ.
હા, ના, પેલો ત્યાં તો મજા નહીં આવતી. તમે કરો પછી હું કરજો.
તો બે બ્રશ કરવા ચોર એકબીજાને મોકલ મોકલ કરે, તમે જાઓ તમે જાઓ તમે જાઓ.
બોલો, હું કઈ ચોર નથી, તો ગાણી કરી હતી, પાછી આળસ આવી જાય ને તો એમાં પાછી બીજી અડધી કલાક કાઢે.
ઓ,
હવે મમ્મી બ્રશ કરશે ત્યાં સુધી હું કરીશ?
માથું ખાઈ જાય.
તું
બેઠી રહી તો.
એ બેન, સાવેણી લઈને કચરો
હા, કરું છું કરું છું, પૂછવાનું નતું આવું બધું.
બેઠી રહીશ વાળી.
બે જવાનું હતું.
હા, શું યાર પપ્પા,
કહું છું મને દેખાય નહીં, ઊભી ના કરું તને, વાતું કરે તે.
શું કે છે મમ્મી? શું કે છે?
શું કહે છે?
એમ કહું છું ઊભી ના કરું એને.
હા
બેસે તો દેખાવ.
ના, પણ તમને આમ નથી ઘણી વાર ધ્યાનમાં રહેતું કે હું એમને એમ બેઠી ગઈ છું. નતું કહેવાનું યાર, મારા આરામનું એક પેલું જતું રહ્યું બહાનું.
ઓકે, પણ મમ્મી બ્રશ કરશે ને ત્યાં સુધી હું થોડી આરામ કરીશ.
પપ્પા, તમે આવું ના કરશો, મને જેલસી થશે.
ચાલે,
હું તમને નહીં કહું.
આ બેસ્ટ જગ્યા છે.
નહીં નહીં, ના
હું થોડી વાર મસ્ત રીતે આરામ કરીશ જ્યાં સુધી આ બ્રશ કરશે ત્યાં સુધી.
મમ્મી, આવું ના ચાલે.
એ થોડી વારનો આરામ છે ને બહુ મજા પડે એમ.
તમે પપ્પાને એલાઉ કરો છો, મને નહીં.
તો મળીએ આરામ કરીને, બાય.
મેને ક્યાં બિગાડા? ક્યાં ઇતની બુરી હું મેં? માં,
શું?
બધું લ્યો.
હા, વૃષ્ટિ લઈ લેશે, ચલ લઈ લે વૃષ્ટિ ફટાફટ.
આવું ના ચાલે.
હા ચાલે ચાલે, જલ્દી કર.
મમ્મી, તમે પપ્પાને એલાઉ કરો છો, મને ક્યાં ઇતની બુરી હું મેં માં,
પપ્પા પપ્પા જે.
સારું, પપ્પાને કહું સામાન્ય કપડો વડે.
ઇતની બુરી. ના, એ તો હું કરીશ, પણ ત્યાં સુધી મને બી ડિઝર્વ જોઈએ યાર.
તો ભાઈઓ બહેનોને બનેવીઓ, તો અત્યારે અત્યારે વાગ્યા છે એક વાગી ગયો ભાઈ, અને હવે અમે પેટ પૂજા કરવા માટે તત્પર છે. સખત ભૂખ લાગી છે, એટલી વાતો વાતો વાતોમાં અમે આમ ટાઈમ પાસ થઈ ગયો અને કે એક વાગી ગયો. અને અત્યારે અમે નેટફ્લિક્સ ઉપર પિક્ચર મૂકી રહી છે વૃષ્ટિ, જે અમે જમતા જમતા જોઈશું. તો બહુ બધી પિક્ચર અમે ગઈ અત્યારે કયું મૂકે છે? મેં જૂઠી તું મક્કાર.
હા, તું જૂઠ Tu juthi main makkar.
હા, tu juthi main makkar. પોતાની જાતને જ ખરાબ બોલે લોકો, શું કરવાનું કહો યાર? હે, પોતાની જાતને મક્કાર કે એવું તો કોણ કરે યાર? હે, એનીવેઝ, ગઈકાલે આપણે જોયું તો કયું પિક્ચર જોયું હતું આપણે? સ એ પેલું જોયું તો અમે બે દિવસ પહેલાં સર, જે સાઉથ ઇન્ડિયન મૂવી છે, ધનુષ છે એની અંદર, બહુ જ મસ્ત મૂવી છે, જોજો તમે.
હમ
નેટફ્લિક્સ ઉપર જ છે અને અપ્રતિમ મૂવી છે, મજા આવશે એમ. અને અને ગઈકાલ ગઈકાલ કયું જોયું?
Article three seventy.
Article three seventy જોયું હતું, યસ. બપોરના ટાઈમે તો ઊંઘી ગયો હતો, પછી બહુ નહોતું જોયું એમ. પછી ગઈકાલે અમે રાત્રે રમ્યા હતા પત્તા. કઈ ગેમ રમ્યા હતા?
Judgement.
Judgement, yes. તેમાં મારા હાઈએસ્ટ સ્કોર હતો અને આ બિચારી હારી ગઈ હતી.
ના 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 પપ્પા, ના ના, મમ્મી હાઈએસ્ટ હતા.
તો હા, એટલે દસ પોઈન્ટ હવે ઠીક છે હવે.
હાલ છે તો હાઈએસ્ટ થોડી કહેવાય.
હા, એટલે તારા કરતા તો હાઈએસ્ટ ને એમ કહું છું.
હા, મારા કરતા હાઈએસ્ટ.
બસ, તો ભાઈ આપણે આપણું જોવાનું, બીજાનું નહીં જોવાનું. લાભો હો ને?
ઓકે.
હા, એમ સમજતા નહીં યાર.
આપણે ખબર છે, સાંભળો, આ મૂવી છે ને આપણે અડધું મૂકીને બંધ કરી દીધું હતું, બરાબર?
હા હા
તો અડધુંથી રિન્યુ કરવાનું છે કે પછી નવું જ કર?
હા, અડધેથી જ કર, થોડુંક રિવાઇન્ડ કર પાંચ મિનિટ, પછી ચાલુ કર, એટલે આપણને યાદ આવી જશે.
હા,
ભાઈ આજે સીન એવો થયો કે અમે વિચાર્યું, ઘણીવાર શું થાય કે અમે આખું મૂવી જોઈએ ને, મતલબ કોઈ પણ મસ્ત મૂવી જોઈએ ને તો આખું જોવાય જાય ને બીજા બધા કામ અટકી જાય. એટલે અમે એવું વિચાર્યું, ખાસ કરીને એટલે એવું વિચાર્યું કે આજે પેલું મેં tu juthi main makkar એ મૂવી છે ને, એટલે ટાઇટલ બહુ જ બકવાસ હતું. એટલે પેલા પહેલેથી અમે એવું વિચાર્યું કે યાર આ પિક્ચર નથી જોવું, કારણ કે ટાઇટલ નથી સારું તો પિક્ચર બી દમ નહીં હોય એમ. તો વસ્તુ એવી થઈ કે એ વિચારીને એ પિક્ચર મુકાયું કે ભાઈ આ પિક્ચર એટલું સારું નહીં હોય તો ઇન્ટરેસ્ટિંગ નહીં હોય તો ફટાફટ આપણે જમીને બંધ કરી દઈશું ને પછી આપણે બીજા કામે લાગી જઈશું. પણ મેઇન વસ્તુ એવી થઈ કે પિક્ચર સારું નીકળ્યું, તો આખું પિક્ચર જોયું અને બહુ જ બધા કામ અટકી ગયા, આવું થયું. એટલે ઘણી વાર છે ને, એટલે ટાઇટલ બહુ મહત્ત્વની વસ્તુ હોય છે. જો ટાઇટલ સારું ના હોય ને તો પિક્ચર જોવાની જરાક ઈચ્છા ના થાય, પણ પેલા ટાઈમપાસ માટે એમને એમ જોતા હોય ને તો ઘણીવાર એવી રીતના સારું નીકળી જાય. પણ આ વસ્તુ સાઉથ ઇન્ડિયન મૂવીમાં બહુ જ એવું થાય કે સ્ટાર્ટિંગ એટલું સ્લો સ્લો ચાલે, લો ચાલે, એટલું બધું મજા ના આવે, પણ જેમ જેમ સ્ટોરી વધતી જાય ને એમ એમ ઇન્ટરેસ્ટિંગ થતું જાય. સાઉથ ઇન્ડિયન મૂવીમાં એવું હોય એમ. આ મોસ્ટલી સાઉથ ઇન્ડિયન મૂવી જ જોઈએ છે, પણ આજે અમે આ બોલિવૂડ મૂવી જોયું કે ભાઈ ફટાફટ જમીન ઊભા થઈ જવાય એમ, પણ એ ઊભા ના જ થવાયું, આખું પિક્ચર જોવાયું એમ. સો વૃષ્ટિબેનને આજે સખત ભૂખ લાગી છે ઘણા ટાઈમ પછી. આમ હવે એને ભૂખ લાગવાની ચાલુ થઈ છે. પેલા બી કંઈ ખાતી પીતી જ નથી, ખાવું નથી ખાવું નથી. તો શું વૃષ્ટિબેન?
એવું નહોતું પપ્પા, એ બધાનો ભ્રમ હતો.
તો ભ્રમ હતો. અચ્છા, તો ખાવાની ઈચ્છાઓ તો તને હતી જ પહેલેથી જ?
હા. હા, પણ આમ સારું ખાવાનું નતું ખાવું.
હે, એટલે હેલ્ધી ખાવાનું નતું ખાવું, જંક ફૂડ ખાવું હતું.
આ આ હા,
બરાબર બરાબર, I got it. બરાબર બરાબર.
બાકી તો કઈ નહીં.
હા, એટલે હવે તો તું જાતે જ બનાવવાનું ચાલુ કરી દીધું, એટલે હવે તારે કોઈ માટે ઓલું ના થાય કે ભાઈ મને આ ખાવું છે ને પેલું ખાવું છે, એટલે જંક ફૂડ જાતે જ બનાવી દે છે ભાઈ ભૈયા. એટલે એને જે ખાવું હોય ને એ બનાવે છે. એટલે શું થાય કે ભાઈ હું બનાવું પણ છું એવું પણ થાય અને પોતાની મનપસંદ વસ્તુઓ પણ ખવાય, કારણ કે જંક ફૂડ માટે અમે મોસ્ટલી અલાઉડ ના કરીએ કે આ નહીં ખાવાનું એમ, પણ એ બનાવી દે કે ભાઈ ચલો ઠીક છે, કંઈ નહીં, એટલીસ્ટ ઘરનું તો ખાય છે, બહારનું નથી ખાતી, ઘરનું તો ખાય છે એમ.
હમ. વાહ.
નકર શું થાય કે બહારનું જેમ જેમ ખાવ ને એમ એમ આપણને બધાને જ ખબર છે કે બહારના ફૂડ કેવા હોય ને ઘરના ફૂડમાં કેટલો ફેર હોય, એટલે તબિયત વધારે બગડે. નાની ઉંમરમાં હોય તો લોકોને બહુ બધા પ્રોબ્લેમ્સ આવવાના ચાલુ થઈ જાય છે. એટલે બેસ્ટ વે કે ભાઈ ઘરનું જ ખાવું જોઈએ, મારું એવું દ્રઢતાપણે માનવું છે.
યસ યસ.
પણ બહુ એવું નથી ટકી રહેતું કે બહાર જવાઈ જ જાય છે અને ખવાઈ જ જાય છે, પણ લિમિટમાં છે એટલું સારું છે.
હમ.
હું ચાલો એક કામ વાત કહેવાના કે ભાગ્ય એટલે શું? બફરિંગ ચાલુ થયું.
<laughs>
નથી આઈડિયા? યાદ નથી? ખબર નથી?
ના, ભાગ્ય એટલે સાચા સમયે, સાચી જગ્યાએ અને સાચા લોકો સાથે, વ્યક્તિ સાથે સંબંધ થવો એ ભાગ્ય.
ભાગ્ય એટલે શું? વાહ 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 વાહ, જોરદાર હો.
હા,
બાકી ચલો એક્ઝામ્પલ આપ.
વાહ, એ તમે આપો. I will take off this.
એક્ઝામ્પલમાં એવું બહુ મોટી વસ્તુ છે, bil gates એ જે સ્કૂલમાં હતો ને ત્યાં એ એક જ school એવી હતી ત્યાં કે જ્યાં super computer હતું, અને એને windows નો આવિષ્કાર કર્યો, કારણ કે એ વસ્તુ એ આજુબાજુના એરિયામાં, એ સિટીમાં એ એક જ school હતી કે જ્યાં super computer હતું, અને એને પ્રેરણા થઈ કે ચલો હવે આમાંથી નવું કંઈક બનાવવું એમ.
હમ
તો એ સાચા સમયે, સાચી જગ્યાએ, સાચી વસ્તુનો ઉપયોગ કર્યો એને, અને એ પ્રમાણે એને ટીચર્સ બી મળ્યા હશે ને એને શીખવા મળ્યું ને એમાંથી એને નવું આવિષ્કાર કર્યો.
વાહ વાહ, આટલું સારી રીતે હું ના સમજાઈ શકત પપ્પા.
વાહ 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 વાહ, કઈ વાંધો નહીં, અનુભવ બધું બધાને શીખવી જ દેતો હોય છે હંમેશા, બરાબર.
હા, સાચી વાત છે, સાચી.
હમ ચલો હવે આપણે જઈએ રસોડા તરફ. અને દીપા મેડમ શું કરો તમે? હોટ કાંદા વાંદા ભેળ બનાવે છે?
ના ના, હેલ્ધી ઉપમા
તો હેલ્ધી ઉપમા. અચ્છા, ભેળ બનાવી કોઈ વાર?
ભેળ બનાવીએ ને. હવે એકચ્યુઅલી શું છે કે આજે વૃષ્ટિબેનને લાગી છે ભૂખ, એટલે બેન આજે રસોડામાં એન્ટ્રી નથી મારી, તો મેં કીધું ચાલ ફટાફટ જે બને એ અત્યારે બનાવી દઉં.
હા ને, ભૂખ લાગી જાઓ. અચ્છા,
તો કાંદાવાળો ઉપમા બેનને બહુ ભાવે છે, એટલે.
હા, અચ્છા, ઓકે. હા, એટલે મારે બી એવું થાય, મને બહુ ભૂખ લાગી હોય ને એટલે હું કંઈ જ કામ ના કરું, કારણ કે ભૂખ એટલી આમ સ્તરે પહોંચી ગઈ હોય ને કે કંઈ કામ કરવાની ઈચ્છા જ ના હોય, અને હું શાંત થઈ જાઉં એમ. ઘણી આખો દિવસ બોલ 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 કરતો હોઉં ને તો દીપલીને ખબર પડી જાય કે આ ભાઈ વ્યક્તિ શાંત થઈ ગયો છે તો આને સખત ભૂખ લાગી છે. છતાં મને પૂછે ખરા કે શું થયું, પછી મને કહું બહુ જ ભૂખ લાગી છે યાર, આવું છે. સો બોલ બીજી નવા જૂની લાઈફમાં?
સો મિસ્ટર પારેખ, નવા જૂની તો બસ એ જ છે કે ભાઈ ગરમી બહુ વધી ગઈ છે, કેરી હજી ચાલુ નથી કરી.
હા
રસ ઓલા એક વખત આપણે લાવ્યા હતા એ જ ખાધું એ ખાધું, પછી નથી લાવ્યા.
હા, પછી નથી લાયા આપણે. રાઈટ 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 રાઈટ, બરાબર બરાબર.
ઇતની ના ઇન્સાફી.
પણ વસ્તુ એવી છે કે કેરીના ભાવ છે ને બહુ આસમાને છે, એટલે એમ થાય કે થોડા ઘટે ને પછી કંઈક કેરી વેરી મંગાવીએ એમ. અને વૃષ્ટિના પ્રમાણે એવું વૃષ્ટિનું એવું કહેવું છે કે કેરીના ભાવ ઘટવાના નથી, કારણ કે પાક ઓછો થયો છે. હવે આ એને ઇન્ફોર્મેશન ક્યાંથી મળી એ રામ જાણે. એટલે કોઈકે તો આપી, એની ફ્રેન્ડને ત્યાં ગઈ હતી ને હમણાં થોડા ટાઈમ બસ પહેલાં ત્યાંથી જ આવી હતી. શું ઇન્ફોર્મેશન હતી વૃષ્ટિ કે કેરીનો ભાવ કેમ ઘટવાનો નથી?
કારણ કે આ વખતે પાક ઓછો થયો છે.
બસ એક્ઝેક્ટલી એ જ હું જે કહેતો હતો ને એ જ છે, એટલે ખોટું જરાય નથી. એટલે ચાન્સ ઓછા છે એમ. જો કદાચ સસ્તામાં આવે ને તો કદાચ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ હોય એવું બની શકે એમ. સમજી ગયા ને તમે?
તો બહુ ટાઈમ પછી અમારા ઘરમાં અત્યારે ઉપમા બની રહ્યો છે અને ઉપમા મજા પડે ખાવાની, બહુ જ આનંદનો અનુભવ થાય. અને હવે કાલનો શું પ્રોગ્રામ છે તારો? કાલે તો મેડમને રજા છે, રજા, શનિવાર રવિવાર જલસાના દિવસ.
એટલે છે ને અત્યાર સુધીનો રેકોર્ડ છે, રેકોર્ડ તો એમ ના કહેવાય, બટ હા નાઇન્ટી પર્સન્ટની વાત એવી સાચી છે કે કોઈ બી પ્રોગ્રામ શુક્રવારે બને ને શનિવાર માટેનો એ સક્સેસ નથી જતો.
હા,
એટલે મેં અત્યારે કંઈ પ્રોગ્રામ જ નથી બનાવ્યો.
સરસ.
Let's go with the flow, કારણ કે શું ઓલું દર વખતે પછી અમારે યાર મસ્ત.
દુઃખ થાય કે આ વસ્તુ ના થઈ એમ.
હા એક્ઝેક્ટલી, તમે સમજી ગયા ને બસ.
હા હા, પણ એ વાત તો સાચી છે કે અમારા પ્લાન્સ ક્યારેય બનતા જ નથી હોતા, બને તો એ સક્સેસ જતા નથી હોતા. એટલે આ વર્ષોથી એવું ચાલતું આવ્યું છે, એટલે અમે પ્લાન્સ બનાવવાના બંધ કરી દીધા.
એટલે
ઘણા એમ થાય કે યાર તમે ત્યાં જઈ આવ્યા? એટલે હા, પણ અમારે અચાનક જ જવાનું થયેલા એમ. અમને ના કીધું, પણ અમને ના જ કહેવાય ને, પણ ના થાય અમારે, અમારે અચાનક થતું હોય બધું એટલા માટે. સારું ચલો, હવે બીજું આરું બહુ જ પવન પણ નથી અને ઠંડક પણ નથી અને ગરમી જોરદાર છે ભાઈ યાર. અને હા, અને મેં ગઈકાલે મારે જે થયું હતું ને કે નહોતું મેં તમને કીધું કે અમારે પાણીમાં પેલું કરંટ આવે, કરંટ, એટલે મેં બ્લો અમારી સોસાયટીમાં બહુ બધા જોડે સલાહ મશવરા કર્યા તો એવું જાણવા મળ્યું કે ગીઝરના કારણે એ કદાચ કોઈના બી ઘરમાં એવું થતું, કારણ કે ટેન્ક એક જ હોય ને, એટલે અર્થિંગ વર્થિંગના કારણે એ જો કદાચ તમારા ગીઝરનો પ્રોબ્લેમ ના હોય તો બીજાના ગીઝરનો પ્રોબ્લેમ હોય તો એ અર્થિંગના કારણે કદાચ કરંટ આવતો હોય. તો અમે બધાના ઘરના ગીઝરના પ્લગ છે ને કઢાઈ નાખ્યા, કારણ કે ગરમી થઈ ગઈ, ગરમ પાણીથી કોણ નાય, એટલે ગીઝરના પ્લગ કઢાઈ નાખ્યા, એટલે હવે વાંધો નથી, સરખી રીતે બધું ચાલે છે એમ. આવું છે. નકર આ તો મતલબ મહા રિસ્કી કહેવાય કે કરંટ આવે નળમાંથી તો અને પાણીમાંથી, એટલે બહુ જ જણને આવતા હતા, ચાર પાંચ જણને આવી રીતના આવા અનુભવ થયા હતા. મને એમ થયું તો આવું તો કેવી રીતે બને કે પાણીમાંથી કરંટ, નળમાંથી કરંટ આવે, પણ એ વસ્તુ ભ્રમ નહોતો, એ સત્ય હતું.
કારણ કે મેં જ્યારે વાત કરી ને કે આવી રીતે આમ શોક લાગે છે, હસવા લાગે, અરે એવું તો કેવું હોય, બધું બંધ છે તો ક્યાંથી આવે? દોડી જો અયડું તો ખબર પડે.
હા હા, બસ એટલે ઘણી વાર પહેલી વાર અનુભવ થાય ને એટલે એમ ઓડ લાગે એમ કે શું છે આ. એનીવેઝ ચલો, હવે તું બનાવી ઉપમા એટલે આપણે આરોગીએ, બરાબર ને?
જી, આપ ચા આરોગશો ઉપમા સાથે?
હા ચોક્કસ.
ઓકે.
હમ પેલા અમે એવું વિચાર્યું કે બહાર જઈએ અને કંઈક બહાર મસ્ત જમીએ, પણ વૃષ્ટિની ભૂખ છે ને એકદમ ઉપરના સ્તરે હતી, એટલે મેં કીધું બહાર જઈશું તો બહુ લેટ થઈ જશે, ઘરમાં બનાવી દો, એટલે ભાઈ ઘરમાં બનશે. તો વૃષ્ટિબેનની હવે એક્ઝામ, એ વૃષ્ટિ તારે એક્ઝામ ક્યારે લા?
શેની?
<laughs> હવે તારે એક જ એક્ઝામ બાકી છે ને, પંદર સોળ.
હા, એ પંદર સોળ.
અને આનું રિઝલ્ટ ક્યારે આવવાનું ટ્વેલ્થનું?
એકચ્યુઅલી આવવાનું હતું, ગઈકાલે આવવાનું હતું,
હા, ગઈકાલે આવવાનું હતું? ઓ my God. તો
પણ હવે ડેટ પછી એક્સટેન્ડ થઈ.
હા
એકચ્યુઅલી કેવું હતું કે જે છોકરાઓ પકડાના હતા ને ચોરી કરતા એક્ઝામમાં, એટલે એ લોકો માટે એટલે બોલાવે ને બધું ફરી જોવે સીસીટીવીમાં અને કન્ફર્મ કરાવે.
હા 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 હા
અમુક લોકો નિર્દોષ હોય પણ છતાંય દોષિત સાબિત થયા હોય તો એ બધું જસ્ટિસ આપવું પડે ને, એટલે એની માટે પેલું હજી પરમિશન નથી આવી એ પ્રોસેસ ચાલુ કરવા માટે, એટલે રિઝલ્ટ અટક્યું હતું.
હા હા બરાબર. ઓ ઓ
પણ મે બી હવે આવી ગઈ છે, એટલે એવા બી સમાચાર આવી ગયા છે કે એપ્રિલના એન્ડ સુધીમાં આવી જશે.
બસ હવે તો એન્ડ આવ્યો તો ખરા. ઘણા આઠ દિવસો ગયા.
કા આપવું છે, પણ હું તો કહું છું કા આપવું છે. અરે આટલું વહેલું શું છે એમ?
હા હા, પેલાના ટાઈમમાં મે જૂનમાં આવતું નહીં.
જૂનમાં આવ્યું હતું બોલો, મારે દસમાનું એટલું શાંતિ હતી ને બે મહિના તો શું થઈ ગયું?
હા હા, હવે તો મોટી થઈ ગઈ, એટલે શું હવે બધાને એવું છે કે જલ્દી કોલેજમાં તું આવી જાય, ભણવાનું ચાલુ કરે કોલેજમાં.
ના, મારું ઉતાવળ નથી જરાય.
બરોબર છે.